આકૃતિ પ્રકરણ 2. પ્રકરણ હેલું છે, એક એક વસ્તુ ચેક કરશો તો જ તમને આવડે. આ એની પેટર્ન છે, એમાં પ્રેક્ટિસ કરવાની છે તો જ તમને આ પ્રકરણ આવડે, કારણ કે નેક્સ્ટ પ્રકરણ થોડુંક અઘરું છે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નવોદય અને બાલાચડીની પરીક્ષાને આકૃતિ પ્રકરણ 2 અને ભાગ 4 અને પ્રકરણનું નામ છે સરખી સમાન આબેહૂબ અને સમદ્રષ્ટિ. તમે આગળના પ્રકરણ તમે જોયા જ છે અને તમને ખબર પણ છે. 3 ભાગ તમે ન જોયા હોય તો જોઈ લેજો. આ જ પ્રકરણના આપણે આગળ 3 ભાગ મૂકેલા છે અને આની અંદર ભાગ ચોથો છે એ આપણે ભણવાનો છે. ચાલો આપણે આગળ જોઈએ. 22મી આકૃતિ છે આપણે જોવાની છે, સરખી આકૃતિ ગોતવાની છે. તમને ખબર જ છે, આગલા પ્રકરણમાં અથવા તો આગલા વિડીયોમાં તમે જોયું છે કે ભાઈ આના જેવી જ આકૃતિ છે તમારે આમાંથી ગોતવાની છે. તો પહેલા તો આ એરા ચેક કરી લેવાના. આ બે એરા આમાં છે, આમાં છે, આમાં છે, આ ચારે ચારમાં છે. તો પછી બીજા એરા ચેક કરો કે ભાઈ આવા એરા છે, આમાં છે, આમાં છે, આમાં અલગ છે જો, એટલે આ જવાબ નહીં આવે. ત્યારબાદ આમાં પણ છે એવા. ત્યારબાદ આ એરા નીચેના ચેક કરો, આમાં છે, આમાં જો ઓલામાં ઉપરની તરફ છે, આમાં નીચેની તરફ, તો આ ઓપ્શન બી પણ નહીં આવે. ત્યારબાદ છે હવે જો નીચેના બે એરા ચેક કરો, આ બે આ બાજુ જાય છે, તો પછી આ બે તો હવે જોવાની નહીં, હવે આ બે જ ચેક કરવાનું છે, બેમાં જાય છે. ત્યારબાદ આમાં છે એ બધા એરા છે આમ જમણી તરફ જાય છે અને આમાં છે આ એક એરો નથી, તો આ પણ નહીં આવે. તો વધ્યા ઓપ્શન એ. તો આવી રીતે એક એક વસ્તુ ચેક કરશો તો જ તમને આવડશે. મિત્રો પ્રકરણ હેલું છે, સરખું જ ગોતવાનું છે, આના જેવું જ આમ જ ગોતવાનું, પણ એક એક વસ્તુ જોશો ને તો જ ખબર પડશે, નહીતર નહીં આવડે. કારણ કે આમાં થોડો થોડો ડિફરન્ટ હોય ને એવી જ આકૃતિ હોય છે. તો આવી રીતે આમાં પણ જોઈએ તો આમાં છે લંબચોરસ છે, આમાંય છે, આમાં છે, આમાં છે, આમાં છે, બધાયમાં છે. ત્યાર પછી ગોળ ગોતો, આમાં હવે આમાં નથી ગોળ, તો આ ઓપ્શન ડી હવે જોવાનો જ નહીં. ત્યારબાદ આ બાજુનું ચોરસ જોવો, આમાં છે, આમાં લંબચોરસ છે, એટલે આ પણ નહીં આવે. હવે વધી આ બે, તો નીચેનું ત્રિકોણ જુઓ, આમાં હમો ત્રિકોણ છે અને આમાં અવળો છે, તો આ પણ નહીં આવે. વધ્યો ઓપ્શન એ. એક એક વસ્તુ ચેક કરશો તો જ આવડશે, નહીતર નહીં આવડે. ચાલો ત્યારબાદ આગળની આકૃતિ આપણે સોલ્વ કરીએ, જેથી તમને ખબર પડે, વધારે ઉદાહરણ આવડે. હવે આ છે આકૃતિ એકદમ હેલામ હેલી છે, 24મી આકૃતિ, કે ભાઈ બે ત્રિકોણ આવી રીતે નીચેની તરફ છે, આમાં પણ છે, આમાં એક ઉપર અને એક નીચે, તો આમાં આ નહીં આવે, આ પણ નહીં આવે. આમાં છે જુઓ બે ઉપરના નીચે, એક ઉપર ને એક નીચે, તો આમાં તમને જોવા મળે છે, તો જવાબ આવશે ઓપ્શન સી. ત્યારબાદ છે આવી રીતે ચેક કરો આ ગોળ. હવે જો આ ગોળ છે કઈ રીતનું છે, આ ઘાટું નહીં આવે, પછી આ પણ નહીં આવે. હવે જો વધ્યા કયા? આ બે. હવે આની અંદર આ આમ ત્રાંસું છે, આમાં સીધું છે, એટલે આ પણ નહીં આવે. તો વધ્યું ઓપ્શન બી. આવી રીતે એક એક વસ્તુ ચેક કરી અને તમારે આકૃતિ સોલ્વ કરવાની છે. ત્યારબાદ બીજી આકૃતિ છે કે ભાઈ વિજ્ઞાનની અંદર તમારે પ્રયોગ આવતા હોય એ ટાઈપની આકૃતિ છે, જોઈ લ્યો આ. હવે આ છે એ અહીંથી આખું આમ જોડેલું છે, ખાલું છે, જો આવી રીતે આમ આ અલગ છે, આ અલગ છે, આ અલગ છે. તો જવાબ વધ્યો ઓપ્શન એ. એકદમ હેલામ હેલું પ્રકરણ છે મિત્રો. ખાસ કરીને જોઈ લો કે એક એક વસ્તુ, આ ચોરસ ચેક કરો તો અહીંયા છે, આમાં નથી, આમાં છે, આમાં થોડોક નીચે છે, આ પણ નહીં આવે. ત્યારબાદ આવડું આ ગોળાઈ અને ચોરસ, આ ગોળાઈ છે એ આ બાજુ છે એટલે આમાં નહીં આવે. વધ્યો કયો? Option C. તો આવી રીતે એક એક વસ્તુ ચેક કરો, દર વખતે કહું છું તો જ તમને આવડશે. અને ખાસ મિત્રો આ પ્રકરણની અંદર તમે ઉતાવળ ન કરતા, કારણ કે જો ઉતાવળ કરશો તો ઉતાવળની તમે એક ભૂલ કરી ગયા તો આકૃતિ ખોટી. એટલે આકૃતિ સોલ્વ કરવામાં બરાબર બે વાર ચેક કરજો એટલે તમારો જવાબ કન્ફર્મ પાકો થઈ જાય. ત્યારબાદ જોઈએ 28મી આકૃતિ, તો આ તીર જો બે તીર નીચે છે ને આ એક ઉપર, આમાં એક ઉપર ન આવે, આ બે નીચે એક ઉપર, પછી ગણી લો 1 2 3, આમાં 4 છે એટલે આ નહીં આવે, બે નીચે 1 2 3, આ એક છે, આનો જવાબ ઓપ્શન સી. ટૂંકમાં આના જેવું જ આમાંથી ગોતવાનું છે. આ એની પેટર્ન છે. આ બીજું પ્રકરણ છે, બાકી કાંઈ નથી. પછી અલગ અલગ આકૃતિઓ તમે સોલ્વ કરી શકો છો. અને ત્યારબાદ ઘડિયાળ છે. હવે આ ઘડિયાળ છે, જુઓ એકદમ હેલું, 9 વાગ્યા હોય એવી એક જ તમને દેખાય છે. હેલામ હેલું મિત્રો, કોઈ અઘરું નથી, ખાસ ધ્યાન રાખો. ત્યારબાદ ટીવી જેવું નિશાન આપ્યું છે, એકદમ હેલામ હેલું કે ભાઈ આવી ટીવી છે એ ક્યાં તમને દેખાય છે, તો જોઈ લ્યો. તો ઓપ્શન એમાં તમને દેખાઈ રહી છે, બાકી બધાયમાં ઉપરના ભાગને બધાય થોડાક આ વચ્ચે છે, આ છેલ્લે છે, આમાં દડો આડવડો છે, તો જવાબ આવશે ઓપ્શન એ. ત્યારબાદ ચાવીનું નિશાન છે, ચાવી આના જેવી જ ચાવી ગોતવાની છે, આ નથી, આ નથી, ત્યારબાદ આ પણ નથી, તો વધ્યો કયો? Option C. ટૂંકમાં હેલામ હેલી આકૃતિઓ તમને પૂછાય છે અને પરીક્ષાની અંદર તમારે કદાચ આવી આકૃતિ આવે તો ઘણી વખત ચારે ચાર ઓપ્શન સરખા જેવા આની જેવા દેખાતા હોય, એક એક વસ્તુ ફેરફાર દેખાય, તો બરાબર વ્યવસ્થિત ચેક કરજો. હવે મિત્રો મને લાગે છે કે તમને આખી પેટર્ન આવડી ગઈ છે, વધારે તમારે ઉદાહરણ સોલ્વ કરવાની જરૂર પડે એવું લાગતું નથી.
કારણ કે આપણે ત્યાર પછીનું નેક્સ્ટ પ્રકરણની તૈયારી કરવા જઈ રહ્યા છીએ, કારણ કે નેક્સ્ટ પ્રકરણ થોડુંક અઘરું છે, એમાં તમારે પેન્સિલ, રબર ને હંચો ને એવું રાખવું પડે તો જ તમને બનશે. ચાલો પહેલાં આપણે આ વિડીયો પૂરો કરી દેવી અને ત્યારબાદ આગળનું સોલ્વ કરી. અને આમ આના જેવી જ આકૃતિ ગોતો તો તમને એક જ આકૃતિ અહીંયા દેખાય છે. આનો જવાબ આવશે ઓપ્શન ડી. તમને સીધું જ દેખાય છે. આમાં પણ આ નહીં આવે. જુઓ, ઘાટું ચેક કરો, આ બાજુ આછું છે તો આમાં છે. જુઓ, આમાં નથી, આમાં નથી, થોડો થોડો ફેરફાર, તો મતલબ આના જેવું છે, તમારે આમાંથી ગોતવાનું છે. આ બીજા પ્રકરણની પેટર્ન છે. ત્યારબાદ આકૃતિ સોલ્વ કરીએ, બે આકૃતિ સોલ્વ કરી અને આપણે આ પ્રકરણ અહીંયા પૂરું કરીશું, કારણ કે આ પ્રકરણમાં ઝાઝા વિડીયોની જરૂરિયાત નથી લાગતું, કારણ કે હેલમ હેલું પ્રકરણ છે. અને ખાસ મિત્રો, તમે વધારેમાં વધારે ઉદાહરણ સોલ્વ કરશો તો જ આવડશે, નહીંતર આવડશે નહીં. તો અહીંયા પણ ચાવી જેવું નિશાન છે, તો આના જેવી જ ચાવી તમારે ગોતવાની છે. સીધી જ તમને અહીંયા ઓપ્શન ડીમાં દેખાઈ રહી છે. ત્યારબાદ છે આર છે, અને આરની અંદર જો આ આર, આછું ટપકું અને આ ઘાટું, આમાં નથી એવું, આમાં પણ નથી, આમાં પણ નથી, વધ્યો ઓપ્શન ડી. તો આવી રીતે છે એક એક વસ્તુ ચેક કરો. અને તમને જો ખાસ કરીને બુકનું હોય તો બુક લઈ લેજો, એમાં આવી આકૃતિઓ આપી જ છે અને ધીમે ધીમે સોલ્વ કરવાનો પ્રયત્ન કરો. આકૃતિની અંદર જેમ બને તેમ વધારે તમારી પાસે સોલ્યુશન હોય, વધારે તમારી પાસે આકૃતિ હોય તો એમાં પ્રેક્ટિસ કરવાની છે, તો જ તમને આ પ્રકરણ આવડે, નહીંતર ન આવડે. ચાલો, આ પ્રકરણની પેટર્ન તમને સારી રીતે આવડી ગઈ છે, તો આ પ્રકરણ આપણે અહીંયા પૂરું કરીએ છીએ. Thank you. વિડીયોને લાઈક જરૂર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારું નામ કોમેન્ટ કરજો. Thank you.
Audio Jungle.